બોટાદમાં રખડતા આખલાનું યુદ્ધ અનેક લોકોને હોસ્પિટલ ભેગા કરી દે છે, પરંતુ નગરપાલિકા તંત્ર કાયમી ઉકેલ શોધવામાં નિષ્ફળ છે. તંત્રને અનેકવાર રજૂઆત, પરંતુ કોઈ કાર્યવાહી નહીં થતા નગરપાલિકા નક્કર કાર્યવાહી કરે તેવી લોક માંગ કરી રહ્યા છે. બોટાદ શહેરમાં પાળિયાદ રોડ પર ટાવર રોડ, ગઢડા રોડ, શાક માર્કેટ, પરા વિસ્તાર સહિત જાહેર સ્થળો પર મુખ્ય માર્ગો પર રખડતા પશુઓનો જમાવડો જોવા મળતો હોય છે. મુખ્ય માર્ગો પર રખડતા પશુઓ અડ્ડો જમાવીને બેસે છે, ત્યારે લોકો વાહન ચલાવવું મુશ્કેલ પડતું હોય છે. રોડ ઉપર બેઠેલા પશુઓ ટ્રાફિક જામ કરતા હોય છે અને અકસ્માત પણ સર્જાતા હોય છે. પશુઓના અકસ્માતની અનેક લોકોને દવાખાનામાં દાખલ થવું પડે છે. ત્યારે રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકો, રાહદારીઓ દ્વારા અવારનવાર માંગ ઉઠવા પામી છે કે રખડતા પશુઓની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવે, પરંતુ નગરપાલિકા નક્કર કાર્યવાહી કરવામાં નિષ્ફળ રહી છે.
અવારનવાર નજીકના ગામડા હોય છે અને બોટાદ જિલ્લો જાહેર થયો છે અને જિલ્લામાં પશુનો દાખલા કે અવારનવાર જતા હોય છે, તે જ્યારે જોયું ત્યારે રસ્તામાં માલઢોર હોય છે, બરોબર. તો નગરપાલિકાને ઘણીવાર રજૂઆત કરી છે, ગામડાના પણ લોકો કરે છે અને શહેરના પણ કરે છે. અવારનવાર અકસ્માત પણ બને છે અને ખૂટિયાનો અતિશય ત્રાસ હોય છે, બરોબર. એની કોઈ પણ જાતના પગલાં લેતા નથી, વારંવાર રજૂ રજૂઆત કરવા છતાં. તો અમારી એવી માંગ છે કે કોઈ જાનહાની ન થાય, કોઈ દાખલા કે માલઢોર હોય તો માલધારી સાથે સંકલન કરો તમે. કોઈ વ્યક્તિગત કોઈ દાખલા પોતાનો ઢોર હોય, બરોબર, તો એને હારે સંકલન કરો. નગરપાલિકાના દાખલા કે ચીફ ઓફિસર હોય તો બરોબર કે ભાઈ તમે તમારો જો જો હોય માલઢોર તો તમે પોતપોતાના વ્યવસ્થા કરો, અને જો રેઢિયાર જ હોય હાવ, બરોબર, તો એની વ્યવસ્થા નગરપાલિકાને કરવી પડે છે, બરોબર. અવારનવાર
સંકલન કરવું જોઈએ કે દંડ કોઈ નક્કી કરવો જોઈએ?
જો પહેલા સંકલનની ભૂમિકા ઓલી કરવી પડે, અને જો તે છતાંય ન મારે માને કે માલિકનો ઢોર હોય અને તે છતાંય જો ન પોતાની વ્યવસ્થા કરતા હોય તો એને દંડની જોગવાઈ પણ કરવી પડે.
તમે જ્યારે વાહન ચલાવો છો ત્યારે જોખમ કેટલું તમને લાગે?
અને જીવના જોખમે દરેક લોકો ચાલતા હોય છે. હજી બે દિવસ પહેલા એક મહિલા અને એક પુરુષ જતા હતા અને સાથે એક નાનું બાળક હતું, બરોબર. હવે બંને ખૂટિયા બાજતા હતા રસ્તામાં, બરોબર. હવે એ માનમાં મારી નજર સામે માનમાં બેસ્યા છે, બરોબર, એને હાથે વાગ્યું છે, બરોબર. આ તો નથી કદાચ જાનહાની થયું તો જીવ પણ ગુમાવવાનો વારો આવે છે. તો મારી કહેવાની એ છે કે નગરપાલિકાને અથવા ગુજરાત સરકારને કે આની વહેલી તકે કાર્યવાહી કરો.
ખરેખર રખડતા ઢોરનો બહુ ત્રાસ છે. સિનિયર સિટીઝન અથવા મહિલાઓ માટે બહુ ખરાબ પરિસ્થિતિ છે. ખરેખર નગરપાલિકાના અધિકારીઓને ધ્યાન દોરવું જોઈએ કે ખરેખર આ અત્યારે વડીલો જે સિનિયર સિટીઝન છે કે બહેનો આપણે શાકભાજી લેવા નીકળતા હોય કે અવારનવાર શાક માર્કેટમાં કોઈ વસ્તુ ખરીદવા જતા હોય, એની માટે ગાયું હાલતા એને ગોથા મારીને પાડી દે છે.
એટલે તાત્કાલિક નગરપાલિકા દ્વારા કઈ કોઈ કામગીરી કરવામાં આવે છે?
નગરપાલિકાવાળા કામગીરી કરે તો સારું, નકર આવાના અકસ્માત બનતા રહેશે અને માણસોના, નિર્દોષ માણસોના જીવ જાય છે. આમાં
ખાસ કરીને બોટાદના કયા કયા વિસ્તારોમાં આવો ત્રાસ હોય છે?
લગભગ તમામ વિસ્તારમાં, મેન તો શાક માર્કેટમાં વધારે હોય છે, બાકી tower road, Paliyad road, Gadhada road, Bhavnagar road, ત્યાં બધે રોડ ઉપર ગાયો બેસી હોય છે. અને ખરેખર નગરપાલિકાના તંત્રને આ બધું કામગીરી કરવું પડે, એટલે કોઈ જાહેર જનતા કરે છે.
એટલે ખરેખર આનો કોઈ પકડવાનો કોઈ કોન્ટ્રાક્ટ એવું આપેલું હોય છે, એવું કઈ જાણકારી મળે?
નો આપ્યો તો ખરેખર ચીફ ઓફિસરે તાત્કાલિક આનો ટેન્ડર બહાર પાડીને ઢોરને પકડવા માટે તાત્કાલિક આનું ટેન્ડર બહાર પાડીને ઢોરને પકડવાનું ટેન્ડર બહાર પાડીને ગમે એને ટેન્ડર આપવું જોઈએ.
અહીંયા પરામાં.
અહીંયા ઢોરનો કેવો ત્રાસ છે? રખડતા ઢોર
ઢોરનો બહુ ત્રાસ છે. ગાયું જતે તે ખાવા જતા નથી, સમજ્યા? અને માણસને પાડી દે, એટલી ગરદી થાય, ખૂટિયા પાડી દે.
કેટલા ઢોર કેટલા હોય અહીંયા?
પચાસ સાઠ છે.
સૌથી વધારે ક્યાં, સવારે હોય, સાંજે હોય, કે હોય?
સાંજે હોય અને સવારમાં હોય, બપોર વચળે ન હોય.
એટલે આજે બ્લેક આ ઢોર હોય છે એ તો માલિકી ના હોય કે રખડતા હોય?
માલિક ભરવાડ ના, બીજા કોઈ ના નહીં. ભરવાડ સિવાય કોઈ ના નહીં.
એટલે ખરેખર આમાં શું થવું જોઈએ?
ત્રાસ છે ઢોરનો, એ બીજું.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.